હાલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? અને અમે આવી ગયા છે અ, અ, ગીર ગામની અંદર. અમરાપુર ગામ છે મારા પપ્પાનું, અને એમણે સરસ મજાનો બગીચો બનાવ્યો છે ને એ બગીચો તમને આજ બતાવીશું. નજીકથી આવો એટલે બતાવું. ત્યાં સરસ મજાના ગુ- ગુલાબના ફૂલ છે, પછી આ આંબો વાવ્યો છે અને એ થોડોક પાતળો પાતળો થયો છે. અને આ છે સીતાફળી. સીતાફળીની અંદર કેટલા સરસ મજાના ફૂલ આવ્યા છે અને આની અંદર સીતાફળ આવશે, જે દવા વગરના સરસ મજાના સીતાફળ થાય છે. અને સીતાફળ છે એની અંદર નાના નાના આવ્યા પણ છે, જો સામે દેખાય છે, માં સામે દેખાય છે ઓલી સાઈડ.
સીતાફળ, અચ્છા હા, તો અહીંયા સીતાફળ દેખાય છે.
અને આ છે લીંબુડી, એની અંદર લીંબુ આવ્યા છે અને સરસ સરસ હજી તો નાના નાના છે અને મોટા જેમ થશે ને એમ રસવાળા સરસ થશે.
હમ.
અને આ જમીન બધી અ, એકદમ પાણીવાળી હોય ને એટલે સરસ મજાનું અહીંયા થાય છે. આ છે મીઠો લીમડો, જેની સુગંધ પણ સરસ મજાની આવે છે. આ છે જાસૂદ, જેના સરસ મજાના ફૂલ આવે. અને તમને મિત્રો ખ્યાલ હોય તો આનો જે કંઈ ફૂલ બને છે અને પાંદ નાખીને આપણે જે આયુર્વેદિક તેલ બનાવીએ છીએ ને તો વાળ એનાથી વધે છે અને ખરતા પણ નથી. જે આપણે આયુર્વેદિક આપણે તેલ બનાવીએ છીએ એમાં જાસૂદના ફૂલ અને આના પાન પણ ઉપયોગ થાય છે. તો આ છે અમારું ગીર ગામ. તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો, અને ગીર ગીરમાં કોને કોને પ્રવાસ કરવા આવવું ગમે છે કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.